V one ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું વારિસ સૈયદ. સર્વોદય નાગરિક સહકારી બેંકના મેનેજિંગ ડિરેક્ટરની ચૂંટણીનું પરિણામ આવ્યું. સાબરકાંઠાના હિંમતનગરમાં આવેલ પોલો ગ્રાઉન્ડ સ્થિત સર્વોદય નાગરિક સહકારી બેંકના મેનેજિંગ ડિરેક્ટરની બેલેટ પેપરથી ચૂંટણી યોજાઈ હતી, જેની ગણતરી મોડી રાત સુધી મદ્રેસા કેમ્પસમાં ચાલી હતી. ઉમેદવારોના ટેકેદારો મોટી સંખ્યામાં મદ્રેસા સ્કૂલના કેમ્પસમાં ભેગા થયા હતા અને હાર જીતના પરિણામની રાહ જોઈ રહ્યા હતા. ચૂંટણીનું પરિણામ રાત્રે આશરે એક એક વાગ્યાની આસપાસ આવ્યું હતું. મતગણતરી વખતે ત્રણથી ચાર ઉમેદવારો ગેરહાજર રહ્યા હતા, જેઓને વિશ્વાસ હતો કે તેઓ જીતી જશે અને વોટ ગણતરી રૂમમાં આઠ ઉમેદવારો વધુ મતે વન સાઇડ જીત મેળવી રહ્યા હતા. હરીફાઈ ફક્ત બે ઉમેદવારો વચ્ચે ચાલી રહી હતી, રિયાઝ અહેમદ સાબુગર અને મોહમ્મદ સાકિબ ડોઈ. રિયાઝ અહેમદ સાબુગર વોટ ગણતરી રૂમમાં પરિણામની રાહ જોઈ ઊભા પગે રહ્યા હતા. તેમના ચહેરા ઉપર હાર જીતની ચિંતા સાફ દેખાઈ આવી રહી હતી. આખરે તેમની ચિંતા ભારી રસાકસી બાદ દૂર થઈ હતી. તેઓએ તેમના હરીફ ઉમેદવાર મોહમ્મદ સાકિબ દોઈથી ફક્ત એકસો સાહીઠ વધુ મત મેળવી જીત મેળવી લીધી હતી, જ્યારે અનુસૂચિત સીટ પરથી નરેશભાઈ કાંતિભાઈ ગામેતી જંગી વોટથી જીતી આવ્યા હતા, જ્યારે અન્ય બે મહિલા ઉમેદવાર બિનહરીફ જીતેલા જાહેર થયા હતા. અહેવાલ વારિસ સૈયદ, V one news, Himmatnagar.
Nareshbhai Kantibhai ગામેતીને આજ રોજ જીતેલા જાહેર કરવામાં આવે છે.